પંચાણું અગિયાર હજાર કરોડનું બજેટ હતું કોંગ્રેસનું ઓગણીસો ને પંચાણું માં ડોલરની સામે રૂપિયાનું મૂલ્ય સરેરાશ બાવીસ રૂપિયા હતું

કે શું માણસ નથી હું કોંગ્રેસને પૂછવા માંગુ છું શહેરમાં રહેતા લોકોનો વિરોધ છે હું એમ કહું છું કોંગ્રેસને પૂછવા માંગુ છું કે શહેરમાં રહે છે એનો શું તમને વિરોધ છે એમને વિકાસ ન થાય એમની વ્યવસ્થાઓમાં સુધાર ન થાય એમના જીવનનો બદલાવ ન થાય એનો જવાબ આવનારા સમયમાં શહેરના લોકો પણ આપશે ગામડાની અંદર ચોવીસ કલાકની વિજય શુદ્ધ પીવાના પાણી રોડની કનેક્ટિવિટી આરોગ્યની સુવિધાઓ શિક્ષણની સુવિધાઓ હું કોંગ્રેસને પૂછું છું આપની સમક્ષ મૂકે એમના વખતે શું વ્યવસ્થાઓ ગામડું પણ ધબકતું રહે ગ્રામીણ વિકાસ પણ ધબકતો રહે દાખલા તરીકે મારે ત્યાં લગભગ ત્રણસો કરોડ રૂપિયાની પણ પ્રાકૃતિક ખેતી માટેની જોગવાઈએ વિભાગમાં કરીશ જે ખેતીની જોગવાઈઓ છે મજૂરોની જોગવાઈઓ છે જ્યાં કામ કરી શકે ચોવીસ કલાક એવા નાના મોટા વ્યવસાયો છે તાલુકાની અંદર કોલેજો છે તાલુકાની અંદર જીઆઈડીસીઓ છે એ ગ્રામીણ ક્ષેત્રની અંદર એમનો જીવનનો પણ બદલાવ થાય અને શું ગામડામાં રહેલા માણસને શહેરમાં આવવાનો અધિકાર કોંગ્રેસ નથી આપવા માંગતી લોકો આવે છે ક્યાંથી લોકો વિકાસ કરવા ભણાવવા માટે આર્થિક વ્યવસ્થાઓ માટે પોતાના દીકરા દીકરીઓના સંબંધ પ્રસંગો માટે એમનો વિકાસ થાય એનો કોંગ્રેસને વાંધો છે હું તો હું માનું છું કે કોંગ્રેસને ગામડાનો પણ વાંધો છે કોંગ્રેસને શહેરના લોકોનો પણ વાંધો છે એનો જવાબ કોંગ્રેસ આપે એવું કહેવા માંગુ છું બોલપૂર્વો વિકાસ થાય એમાં આપણે રાજી થવાનું હા રાજ્યની જનતાની જવાબદારી છે કે બંને જગ્યાએ સુખાકારીના એંગલો એ બરાબર રીતે આપે ગામડું અને ગ્રામીણ ક્ષેત્ર ધબકતા માટે મોદી સાહેબે અનેકવિધ યોજનાઓ સીધે સીધી પંચાયત ની અંદર આ બધી જ વ્યવસ્થાઓ કોંગ્રેસે ચિંતા કરવાની આવશ્યકતા નથી ભારતીય જનતા પાર્ટીની સરકારને ગામડા ને શહેરના વધારાના લોકો મત આપે છે અમે ક્યારે ગામડા ને શહેર ને તાતીને જાતીને

મિત્રો ગામડાનો પણ વાંધો કુલ મળીને લોકોને જોડા પાડવાનો પાપ એ કોંગ્રેસ કરી રહી છે જ્યારે સમાજ એક બન્યો છે જ્ઞાતિ એક બની છે માણસ માણસ બનીને એક મદદ કરી રહ્યો છે ત્યારે સામૂહિક ને સર્વાંગી વિકાસ માટેની વાત કોંગ્રેસ કરે તો વધારે સારું બાકી હજી પણ એની બતર હાલત કારણ કે એમને ચૂંટણી દેખાય છે બજેટ તો દર વર્ષે મુકાય છે માત્ર ચૂંટણી લક્ષી જોવાની નજર ગયો શું ગયા વખતે બજેટ નહોતું મુકાણું ચૂંટણી હતી એના પહેલા તો બજેટ નોતો મુકાણો ચૂંટણી હતી આપ એના આગળ પણ જોઈ શકશો એ વખતેની પણ વ્યવસ્થા કારણ કે જે ઘસારો જે જગ્યાએ આવતો હોય એમની પણ સુવિધાઓ કરવાની જવાબદારી સરકારની છે પણ એના અર્થ એવો નથી કે ગામડામાં રહેલા માણસની પણ સુવિધાઓ અમે આજકી છે હું કોંગ્રેસને કહું છું કઈ સુવિધા મળે અમે આજકીને બીજાને આપી છે ત્યાં પણ વધારી છે શહેરમાં પણ વધારી છે ને ડુંગરામાં પણ વધારી છે રેતીમાં પણ વધારી છે એટલે કે રણમાં પણ વધારી છે

અને જો એમની પાસે પુરાવા હોય પુરાવા આપો પાસે અમે એ તોડી નાખ્યું છે ત્યાં પણ સુવિધાઓનો વધારો થાય એને કોઈને અલગ નથી એસટી એસસી ઓબીસી રહ્યા છીએ અને કરી છે ને આ લાખ કરોડ રૂપિયાની જોગવાઈ પાંચ વર્ષની અંદર હું માનું છું કે તમે હું બધા આદિવાસી વિસ્તારમાં જઈએ છીએ ત્યાં વિકાસની સુવિધાઓ એ સેચ્યુરેશન પોઈન્ટ ઉપર છે કારણ કે ફોકસ ફેલો છે અને અમારા મન એ ત્યાં વસ્તુ આદિવાસી મહેનત કરતો આદિવાસી કે એસટી હોય ઓબીસી હોય એમને પણ મુખ્ય પ્રવાહમાં ભેળવાનું કામ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે અને ભારતીય જનતા પાર્ટી આવનારા દિવસોમાં પણ આ તમામ વર્ગ મુખ્ય પ્રવાહમાં કેવી રીતે ભળે કેવી રીતે આગળ વધે એના માટેની યોજનાઓ એમના સુધી પહોંચે એવું કર્યું છે પહેલા યોજનાઓ એમના સુધી પહોંચતી નહોતી જેનું શાસન હતું એના ઘર સુધી પહોંચતી એ પોતે આમાંથી આખે આખા રોડ ગળી જતા પાણીના ટેન્કરો ગળી જતા કાગળ ઉપર રોડો બની જતા આ પ્રકારનો વ્યવસ્થાઓ પણ એ વિપક્ષની સરકારો હતી ત્યારે રાજ્યની જનતાએ જોઈ છે હું રાજ્યની જનતા ભરોસો રાખું છું કે રાજ્યની જનતા શાણી જનતા છે ક્યારે એમની વાતોમાં આવી નથી આવવાની પણ હતી કારણ કે જીવનનો બદલાવ કરવા માટે અમે કટિબદ્ધ છીએ